તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતી સિનેમાના સુપરસ્ટાર એવા વિક્રમ ઠાકોરની લાઈફસ્ટાઈલ વિશે. મિત્રો, એક એવા કલાકાર કે જેમણે નાનપણથી સંઘર્ષ કરીને આજે લાખો લોકોના દિલમાં પોતાનું સ્થાન બનાવી લીધું છે. તો ચાલો મિત્રો, જાણીએ તેમની જીવનયાત્રા અને તેમની શાનદાર લાઈફસ્ટાઈલનું રહસ્ય. તો મિત્રો, વિક્રમ ઠાકોરનો જન્મ ગુજરાતના ફતેપુરા ગામમાં થયો હતો. તેમના પિતાજી મેલાજી ઠાકોર એક લોકગાયક અને કીર્તનકાર હતા. માત્ર 10 વર્ષની ઉંમરે વિક્રમ ઠાકોરે પિતા સાથે સ્ટેજ ઉપર વાંસળી વગાડવાની શરૂઆત કરી હતી. પરંતુ જીવન આટલું બધું સરળ નહોતું મિત્રો. ગામડામાંથી શહેર સુધીની સફરમાં તેમણે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. નાની નોકરીઓથી લઈને આર્થિક તંગી સુધી વિક્રમે હિંમત નહોતી હારી અને પોતાના સપનાને હકીકતમાં સાબિત કરી બતાવ્યું હતું. મિત્રો, વર્ષ 2006માં વિક્રમ ઠાકોરે ગુજરાતી ફિલ્મ એકવાર પિયુને મળવા આવજે આ ફિલ્મથી અભિનયની દુનિયામાં તેમણે પગ મૂક્યો હતો. મિત્રો, આ ફિલ્મ સુપરહિટ રહી અને અહીંથી તેમની સફળતાનો સિલસિલો શરૂ થયો હતો. રાધા તારા વિના ગમતું નથી, પ્રેમી ઝૂક્યા નથી ને ઝૂકશે પણ નહીં, રસિયા તારી રાધા રોકાણી રણમાં. મિત્રો, આવી બધી ફિલ્મોએ તેમને ગુજરાતી સિનેમાનો સુપરસ્ટાર બનાવી દીધો હતો. આજે તેઓ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સૌથી વધુ કમાણી કરનારા અભિનેતા બની ગયા છે. ત્યાર પછી મિત્રો, વિક્રમ ઠાકોરની લાઈફસ્ટાઈલની આપણે થોડીક વાત કરીએ તો આજે વિક્રમ ઠાકોર એક શાહી જીવન જીવે છે. ગાંધીનગરમાં તેમનું આલીશાન ઘર, લક્ઝરી કારનો સંગ્રહ અને સ્ટેજ પરફોર્મન્સ માટે ખાસ ડિઝાઇન કરેલા કપડાં તેમની લાઈફસ્ટાઈલની એક ઝલક આપણને આપે છે. પરંતુ મિત્રો, તેમની સાદગી હજુ પણ કાયમ છે. તેઓ પોતાના ગામ સાથે જોડાયેલા રહે છે અને ઘણીવાર ચેરિટી ઇવેન્ટ્સમાં પણ તેઓ ભાગ લેતા જોવા મળે છે. મિત્રો, એક શોમાં લાખો રૂપિયાની કમાણી કરવા છતાં તેમનું જીવન સંગીત અને ફિલ્મો પ્રત્યેના પ્રેમથી ભરેલું હોય છે. મિત્રો, વિક્રમ ઠાકોર માત્ર એક સ્ટાર નથી પણ લાખો યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત છે. તેમની લાઈફસ્ટાઈલમાંથી એક વાત તો સ્પષ્ટ થાય છે કે સખત મહેનત અને લગનથી કોઈ પણ સપનું સાકાર કરી શકાય છે. તેઓ કહે છે કે મારા ફેન્સ એ મારી તાકાત છે અને હું એમના માટે જ જીવું છું. તો મિત્રો, આ હતી વિક્રમ ઠાકોરની લાઈફસ્ટાઈલની એક નાનકડી એવી ઝલક. એક નાના એવા ગામડાથી ગુજરાતી સિનેમાના ટોચના સ્ટાર સુધીની તેમની આ સફર ખરેખર આપણા માટે ખૂબ જ પ્રેરણાદાયી છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને બની શકે એટલો વિડીયો આ તમારા મિત્રો સાથે શેર પણ જરૂરથી કરજો. તો મિત્રો, મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.